જય માતાજી મિત્રો, આજે હું એક કરુણ પ્રસંગ લઈને આવ્યો છું, જે પ્રસંગને સાંભળીને તમારી આંખમાંથી એક મા ગંગા, જમના, સરસ્વતી, સરસ્વતી તો નહીં, કારણ કે બે જ નદીઓ કહેવાય, કારણ કે બે જ આંખું એટલે બે જ ગંગા જમના વહી જાય છે. આજે એવો જ હું પ્રસંગ લઈને આવ્યો છું અને તમને ગમશે સૌને એ મને વિશ્વાસ છે, કારણ કે પ્રસંગ જ એવો છે, કરુણ પ્રસંગ છે. અને જો એક લાઈક કરતા જાજો, એક કોમેન્ટ, અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે પ્રસંગ જ એવો છે અને ગમશે. ન ગમે તો પૈસા તો દીધા નથી, નકર એ પાછા દે તું, પૈસા નથી દીધા એટલે પાછા નહીં દઉં, પણ પ્રસંગ ગમશે તો બખારો નથી કરવો અને ચાલુ કરવું. કે ભાદરવાનો તડકો તપેલો, સૂરજનારાયણ ઉપર સડેલા, હામું જોવી તો જોઈ ન હગી એવો તડકો. આમ આમાં મુઠ્ઠી જાહેરની ભરીને તમે આમ જમીન માથે નાખો ને તો પટપટ પટપટ ફાટ કરતી ધાણી ન ફૂટે, કારણ કે સાહેબ ધાણી ફૂટી હોત ને તો આ પ્રસંગ ન હોત, કારણ કે લખવાવાળો ન હોત અહીંયા. એટલે એટલો બધો તો તડકો નહીં પણ હતો આમ માપ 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 ઉનાળા જેવો તડકો હતો. અને એક ચકલીના માળા જેવડું ગામડું, ગામડાનું નામ એ નથી ખબર, પણ ગામડું હતું, કારણ કે બે ત્રણ ડોશી બારી બેઠી હતી, માર ઘણ દેશીમાં વાતું કરતી એટલે ગામડું લાગ્યું, એવું ગામડું હતું. અને એ ગામડાની બજારમાંથી ધીમે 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 એક જુવાનડો હાલ્યો આવે. ચોરે પોગ્યો જુવાનડો, ઓટો જોયો, થપાક થપાક ખંખેરીને બેઠો, મોબાઈલ કાઢ્યો, બેઠ બેઠ કંઈક મતતો છે, કંઈક શું ખબર હવે કંઈક મતતો હતો. એ જુવાનડો ઓટે બેઠો તો એની બરોબર સામે એક બીજો ઓટો હતો ને એક કવિ બેઠા બેઠા ઓટો ભાંગતા હતા. કવિ ભારી ગયા. કવિને વિચાર આવ્યો કે મારા દેશનો, મારા જિલ્લાનો, મારા ગામડાનો જુવાનડો ઓટા ભાંગે ખરાબ બપોરે, કંઈક કામે કરાય ને, નકરું બેહે કાંઈ વરે નહીં, લાયાને હું બોધ દેતો આવું. કવિ સડપ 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 કરતા પગલા માંડ્યા એ જુવાનડા સામું. ઓટે ગયા, થપાક કરીને ઓટો ખંખેરોને બેઠા, કારણ કે ઓટો બગડેલો હોય છે. બેઠા, પૂછ્યું કે તારું નામ શું જુવાન? જુવાને હસીને જવાબ આપ્યો, જીગલો. જીગો નામ. હમ. અને કવિને નક્કી કર્યું કે આને પૂછવું કે શું કરે છે આ કામ, જવાબ તો આપશે જ તે. પૂછ્યું કે તું શું કામ કરે છે? ત્યારે સાહેબે હસીને જવાબ આપ્યો અને શું કીધું ખબર છે જીગાએ? કે તારે શું કામ, તું તારું કહીને.
એમ કે સંસ્કાર આવા આપ્યા, કવિ ખારા થયા. સંસ્કાર તને આવા આપ્યા, તને કોઈ શીખડાયું નથી કે આવી રીતના વાત કરે છે કોક ના રે. ત્યારે સાહેબ જીગો રહ્યો, જીગા નામનો પુરુષ રહ્યો, ખારો થયો અને સાહેબ ઓલા શું કહેવાય આપણે કવિની બોચી જાળીને બે મૂકી અને કીધું કે હું નાઇટમાં જઉં છું અને હું અત્યારે નવરો માન થયો હો અને અત્યારે ઘડીક બેઠો હો અને ઉજાગરો હે ને દહીંનું થાન વ્યૂ જાય થી તું. ત્યારે સાહેબ કવિને પસ્તાવો થયો અને જાતા જાતા કીધું, ત્યારે સાહેબ મને આ લીટી બહુ ગમે છે, સાંભળજો. કીધું શું કવિએ ખબર છે કે બહુ દહીંનું ન થવાય ને કોક ધરવી દે. સાચું જ છે ને, દહીંનું ન થવાય ને. એટલે આ પ્રસંગ તમને ગમ્યો હશે અને આવા નવા પ્રસંગ તમને હજી સંભળાવીશ ઘણાય. તો નવા હોય તો ચેનલને મારી સબસ્ક્રાઈબ કરી દો, એક સરસ મજાની લાઇક કરી દો અને એક કોમેન્ટ કરી દો, જેના થકી હું નવા નવા વિડીયો લેતો આવું. એક લાઇક તો કરતા જાજો ને, એટલી મહેનત કરી તમે એક લાઇક કરવામાં શું હોય ગાય, બરોબર ને? આવા નવા પ્રસંગ આવશે. બરોબર, જય માતાજી.